दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने।
સાહેબનું સ્વાગત કરશે અને આજના આ જનરેટર ના દાતા મોટા આમાદરા યુવા સમિતિના સભ્યોને હું વિનંતી કરું કે જેઓ પણ સ્ટેજ પર આવે અને ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરે. મોટા આમાદરા યુવા સમિતિ આપ. ત્યારબાદ આ કાર્યક્રમને જીવંત કાયમને માટે આ આજે ઇતિહાસ બની રહ્યો છે, એને સદાયને માટે આપણી મોબાઈલ કે અન્ય તસવીરોમાં રાખવા માટે, હૃદયમાં રાખવા માટે આ આજના કેમેરામેન અને જે વિડીયોગ્રાફી છે એવા રવિન્દ્રભાઈ વારિયાને હું વિનંતી કરું કે જેઓ પણ સ્ટેજ પર આવશે અને શ્રી વસાવા સાહેબનું સ્વાગત કરશે. અને આ ભૂમિને સમથળ બનાવવા માટે જેને ટ્રેક્ટરોની સુવિધા આપી અને ચોખ્ખાઈ અને સ્વચ્છતા જાળવવા માટે જેને સહયોગ આપ્યો છે એવા ચંપકભાઈ અને નિલેશભાઈને હું વિનંતી કરું, જેઓ પણ આવશે અને સાહેબનું સ્વાગત કરશે. કાર્યક્રમનું સફળ આયોજન કરનાર આયોજક મિત્રોને હું વિનંતી કરું કે જેઓ ઉપસ્થિત થાય અને મહેમાનોનું સ્વાગત કરે. રાઠવા જિજ્ઞેશભાઈ રમેશભાઈ, વિનેશભાઈ, ચેતનભાઈ, રેવજીભાઈ વજાભાઈ ઓલિયા કલમ, નગીનભાઈ મગનભાઈ ઓલિયા કલમ, વિઠ્ઠલભાઈ પોપટભાઈ, ઉદયસિંહભાઈ, અશોકભાઈ ભૈજીભાઈ, મકરાણી મુસ્તાકભાઈ, રણછોડભાઈ, બારિયા મુકેશભાઈ રમણભાઈ અને મહેશભાઈ માકડભાઈ, આ તમામ મિત્રોને વિનંતી કરું કે જેઓ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરશે અને આપ સૌ એને આ સ્વાગતને તાળીઓના ગણગણાટથી વધાવી લેશો આવી અપેક્ષા સાથે. હવે ત્યારબાદ આપણા બામરોલીથી ઉપસ્થિત રાહુલભાઈ કરશે. રાહુલભાઈ સાથે આજના મહેમાન જગદીશભાઈ રાઠવાનું સ્વાગત અંકુશભાઈ રાઠવા આયોજન સમિતિના સભ્ય છે. જો તો અંકુશભાઈને વિનંતી કરું કે જેઓ પણ આવે અને જગદીશભાઈનું સ્વાગત કરે. સાથે અલ્પેશભાઈ રતિલાલભાઈ રાઠવાને હું વિનંતી કરું, જેઓ વિજયભાઈ રાઠવાનું સ્વાગત કરશે.